સુરતમાં ઈચ્છાપોર બસ સ્ટેશન નજીક ભાજપના પૂર્વ સરપંચ યોગેશ ભગવાનદાસ પટેલ પોતાના સાગરીતો સાથે મળી ગેરેજ માલિક વત્સલ પટેલ અને તેમના મિત્ર દક્ષા પર જાહેરમાં બેરહેમીથી હુમલો કર્યો હતો. આ ચોંકાવનારી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
બાર ઓક્ટોબર બે હજાર પચીસની મોડી રાત્રે રાજ સ્ક્વેર હોટલ પાસે બનેલી આ ઘટનામાં યોગેશ પટેલે પોતાની રેન્જ રોવર કારમાંથી લાકડી કાઢી વત્સલ પર તાબડતોડ હુમલો કર્યો હતો, જ્યારે તેમના સાથીદાર પવનસિંહ ગુર્જરે લોખંડના કાંટાવાળા તારથી વીંટાયેલી બેઝબોલ સ્ટિકથી હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ ઘટનાએ સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં રાજકીય દબંગાઈ અને હિંસાના મુદ્દાને ફરી ચર્ચામાં લાવ્યો છે. ઈચ્છાપોર પોલીસ દ્વારા આ મામલે યોગેશ પટેલ સહિતના આરોપીઓ સામે તપાસ શરૂ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે.
જી સાહેબ, ઈચ્છાપોર વિસ્તારની ઘટના હતી, શું છે પૂરી વિગત?
અત્યારના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આવેલ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ પાસે ગત તારીખ બાર દસ બે હજાર પચીસના મોડી રાત્રિના સાડા બારના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયેલ હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા. તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ હિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફોન છીનવી લઈ ફરિયાદીને કહેલ કે તારે જે કહેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર એક પર આવીને ગોડાઉન પર આવવા જણાવેલ, પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર, પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા. તેમજ ફરિયાદી શ્રી સાથે ગાળાગાળી કરીને મારામારી કરેલ હતી અને તેમને મૂઢ મારા મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે.
અન્ય કોઈ તીક્ષ્ણ હથિયાર મળ્યું?
એમની પાસે બેઝબોલના બેટ, બેઝબોલના બેટની ઉપર તાર વીંટાળેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય અમે એ તમ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે.